જે જે વ્યક્તિએ સમય ને માન આપ્યું ને સમય એમને માન આપ્યું છે આગળ જતા બેઠા છીએ પણ શું બેઠા છીએ એટલે શું કોઈ ફોન ઉપર બધું શું કરે બેઠા છીએ વોટ ઇઝ ધીસ આન્સર આ જવાબ એટલે શું આ જવાબ એટલે નક્કી થયું તારામાં કોઈ એટીટ્યુડ નથી તારામાં કોઈ ફ્યુચર પ્લાનિંગ નથી તને તારી જિંદગીની કિંમત નથી તને કોઈ સમયની પાબંદી નથી કશું જ નથી તારામાં

બીજું પોઝિટિવિટી માટે પ્રતિકૂળ પરિસ્થિતિમાં આંખ ખુલ્લી રાખવાની કાન ખુલ્લા રાખવાના મગજ ચાલુ રાખવાનું કે અત્યારે સંજોગના પરિસ્થિતિ છે એમાંથી હું મારું એડવાન્ટેજ લઈ શકું હવે હું તમને તાળાના ચાવી કરતાં આગળની ચાવી આપું છું માસ્ટર કી નોટ જસ્ટ ધ કી બટ ધ માસ્ટર કી કોઈ પણ દુઃખમાંથી મારો એડવાન્ટેજ લઈ શકું કોઈ પણ પ્રતિકૂળ પરિસ્થિતિમાંથી હું એડવાન્ટેજ લઈ શકું કોઈ પણ વિરોધમાંથી હું મારું એડવાન્ટેજ લઈ શકું આપણા દેશના સર્વોચ્ચ વ્યક્તિ પાસે આ કળા જબરજસ્ત છે કોક ગાળ દેને એને પણ વોટ બેંકમાં ફેરવી નાખે કળા છે ડિસ્ટમ નહીં જાવ ગાળની સામે ગાઢ નહીં બોલવાની ગાળની વોટ બેન્કમાં ફેરવી નાખવાની કોઈ પણ પરિસ્થિતિમાંથી મારે એડવાન્ટેજ લેવો છે આ પણ એક બહુ જ સરસ સૂત્ર તમે બધા સાથે લઈને જજો ગમે તે સમજો પ્રતિકૂળતા દુઃખની વચ્ચે હું આમાંથી મારો એડવાન્ટેજ શોધીશ કોઈને નુકસાન નહીં કરું કોઈને ડિસએડવાન્ટેજ થાય ને મને એડવાન્ટેજ થાય એવો ભાવે નહીં રાખવાનો એવી ક્રિયા પણ નહીં કરવાની કોઈને નુકસાન થયું નહીં પણ હું મારો એડવાન્ટેજ કઈ રીતે લઈ શકું બે હજાર ને આઠ ની સાલમાં પેરિસમાં બે મિત્રો મળ્યા એક કેલિફોર્નિયાથી આવેલા એક ત્યાં પેરિસમાં રહેતા હતા અઠવાડિયું કંઈક કામ હશે એટલે પેરિસ આવ્યા હશે ને ઓવર ધ વીકેન્ડ એ લોકો કહ્યું કે લેટ્સ ગેટ કમ ટુગેધર ફોર અ ડિનર શનિવારે રાત્રે એ લોકો એક હોટલ પર મળ્યા

કેબ્સની ની મુવમેન્ટ ટ્રાફિક મુવમેન્ટ આખા શહેર ઓછી થઈ ગઈ છે અને આપણો આપણી જે હોટેલ છે આખી આ ફૂડ ફૂડ સ્ટ્રીટ છે માં વચ્ચે વચ્ચે છે એટલે કોઈ કેબ બે બાજુ થી એન્ટર થાય ને તો પહેલા હાર થઈ જાય છે એ સુધી પહોંચતી જ નથી એટલે લાંબી લાઈન છે પછી રિસેપ્શન રિસેપ્શનિસ્ટ એ પૂછ્યું આ બે યુવાનોને કે સર હેવ યુ કમ બાય અ કેબ ઓર બાય યોર ઓન કાર તો કે વી હેવ કમ બાય કેબ કે સર પ્લીઝ જોઈન ધ ક્યુ તમે લાઈન માં આવી જાવ બને જણા ક્યુ માં જોઈન થઈ ગયા જે રીતે ક્યુ મૂવ થતી હતી ને ખબર પડી કે 8 ત્રણ કલાક ત્યાં બેસી જ રહેવાનું છે આપણે પરિસ્થિતિમાં મૂંઝાઈએ એટલે ખોલો મોબાઈલ ચલો એની ના નથી ખોલો ઈમેલ ચલો એની ના નથી તમારે કંઈક કામ હોય ઈમેલમાં વોટ્સઅપ મેસેજીસ મૂકવાના હોય વાંચવાના હોય આન્સર કરવાનો દેટ ફાઇન અને વળી કોઈ સાવ નવરો હોય તો આમ ગોળ ફરીને ક્યુ સાથે સેલ્ફી લઈ લે અને પછી પોસ્ટ કરે ઓ માય ગાડ સ્ટ્રેન્ડેડ એટલે થોડી ઇમોશનલ ઇમોજી બધા આવે ઓ માય ગાડ ઓ માય ગાડ આ બંને જણાએ વિચાર્યું કે આવી પરિસ્થિતિ તો બધી સ્નો ફોલિંગ કન્ટ્રીઝમાં જ્યાં જ્યાં બરફ પડે છે જે જે દેશોમાં એમાં શિયાળામાં થતી જ હશે અને ઘણા બધા આવા મિડલ એજેડ ઓલ્ડ એજેડ લોકો શનિ રવિમાં બહાર ફરવા આવે હોટલમાં જમવા આવે તો તકલીફમાં આવી જતા હશે કેન આઈ હેલ્પ ધ સિચ્યુએશન આ પ્રશ્ન આ પરિસ્થિતિને હું મદદરૂપ થઈ શકું આમાંથી હું કંઈક એડવાન્ટેજ લઈ શકું જો આ વિચાર આને કહેવાય પોઝિટિવિટી ઇન એડવર્સિટી બંને જણે ચર્ચા કરી અને એમાંથી ચર્ચામાંથી એવી વાત ન કે આપણે એક મોબાઈલ એપ બનાવીએ જેમાં કોઈકને કેબ જોઈતી હોય એટલે કે ટેક્સી જોતી હોય તો આપણે એ મિનિટ પેલા અડધો કલાક પહેલાં એપ વાપરીને કેબ ઓર્ડર કરી શકે અને એને જવાબ પણ આવે કે ભાઈ આ ટેક્સી નંબર ડ્રાઈવરનું નામ આ ડ્રાઈવરનો આ મોબાઈલ નંબરને તમને બાવીસ મિનિટ પછી આ ટેક્સી ત્યાં આવી જશે આવું કંઈક આપણે કરી શકીએ એક વિચાર આવ્યો એ વિચારની ખૂબ ટેકનિકલ ચર્ચા કરી પ્રેક્ટિકલ એમાં બે અઢી ત્રણ કલાક જતા રહ્યા એમનો વારો આવ્યો કેબ લીધ એપાર્ટમેન્ટ પર ગયા બીજી દિવસે તો કેલિફોર્નિયા વાળો મિત્ર પાછો જતો રહ્યો પણ એ લોકોએ કમ્યુનિકેશન ચાલુ રાખ્યું છ મહિના પછી આ એપ ડેવલપ કરી લોસ એન્જલસમાં પાંચ સાત દસ ગાડીઓમાં મૂકી જરા સક્સેસ મળ્યો પચીસ પચાસ ગાડીઓમાં મૂકી સક્સેસફુલ સો દોઢસો બસો ગાડીઓમાં મૂક્યો સક્સેસફુલ અને આજે જ્યારે હું તમને વાત કરું છું ત્યારે આ મોબાઈલ એપ દુનિયાના છાસઠ દેશોમાં રોજ થ્રી મિલિયન ત્રીસ લાખ લોકોને રાઈડ આપે છે હું વાત કરું છું ઉબર ની અને આ બે જે મિત્રો બેઠા હતા ઉબર નો માલિક ટ્રાવિસ કેલેનિક અને એનો લિટલ નોન ફ્રેન્ડ મિસ્ટર ગેરેટ આ બે વ્યક્તિ આ એક વિચાર બાર બરફ પડતો તો કેબ મળી નહીં અઢી કલાક લાઈનમાં ઉભું રહેવું એમાંથી ઉબર જન્મેલી છે આપણે તો બેસો ત્યાર બીજું શું અઢી કલાક બીજું પતી ગયો આખી જિંદગી બેસવાનું ચાલે કાંઈ ના થાય પણ આ પોઝિટિવિટી કે આમાં હું કંઈક કરી શકું આનો કંઈક એડવાન્ટેજ લઈ શકું આ પરિસ્થિતિનું કંઈક મદદરૂપ થઈ શકું ધીસ આર કોલ પોઝિટિવ થોન્સ પોઝિટિવિટી ઇન ધ મિડ્સ ઓફ એડવર્સિટી ઉબરનો જન્મ થયો અને ટ્રાવિસ કેલેનિક યંગેસ્ટ બિલિયનર ઓફ ધ વર્લ્ડ બન્યા દુનિયાના સૌથી નાની ઉંમરના અબજોપતિ પછી એમાંથી તો ઓલા અને ઘણું બધું બીજું લોકોએ શોધ્યું પહેલો વિચાર ટ્રાવિસ કેલેનિકનો છે આ તો પોઝિટિવિટી ઇન એડવર્સિટી એટલે તમે આંખ ખુલ્લા રાખો કાન ખુલ્લા રાખો તો પાણીમાં એટલે કે દરિયાના પાણીમાં જેટલા પાણીના ટીપા છે હવામાં જેટલા ઓક્સિજનના આઈટમ્સ છે ને એટલા વિચારો તમારી આજુબાજુ કરોડોપતિ બનવાના છે એક સારા વ્યક્તિ બનવાના છે પણ તમારે એન્ટેના ચાલુ રાખવા પડે તો લેવાય બેંગ્લોર તમે જાઓ કેવા એન્ટેના ચાલુ છે તમે સ્ટાર્ટઅપ જુઓ બેંગ્લોર ઇઝ ધ સ્ટાર્ટઅપ કેપિટલ ઓફ ધ વર્લ્ડ શું ફંડ લઈ આવે છે મિલિયન ડોલર ટુ મિલિયન ડોલર થ્રી મિલિયન ડોલર ફંડ લઈ આવે છે વિચાર ચાલુ રાખો તો નવો વિચાર પકડાઈ જાય એક જણા વિચાર કર્યો કે બુટ આઠ નંબર નું પછી સીધું નવ નંબર નું નવ નંબર પછી દસ નું કેમ સવા આઠ કોઈને પગ જ નહીં હોય આ વિચાર બોલો આપણા કોઈ નવો વિચાર આવ્યો જો તમને પૂછે તારા બૂટની ની સાઈઝ કોઈ આઠ સાત નવ રાઉન્ડ ફિગર જ બોલીએ છીએ અને આપણને પેરાથીન સિસ્ટમમાં ગોઠવાઈ ગયું ગ્રાઉન્ડ ફિગરમાં જ હોય પણ રાઉન્ડ ફિગરમાં નથી હોતું હા સવા એ હોય સાડા એ હોય પોણા નવે હોય એટલે હવે કસ્ટમાઇઝ બુટની દુનિયા શરૂ થઈ એટલે આઠ ને નવ ને સાત વાળા બધા કાર્યક્રમ પૂરો થશે અથવા તો એ લોકો આવવું પડશે છે ને વિચારની તાકાત ને ઘણી ઘર આપણે આમ મારો પગ આઠ નો છે પણ આમ થોડાક આઠ ના બુટ ટાઈટ પડે છે આમ મારો પગ નવ નો છે પણ ખબર ને નવ વાળા પાછા થોડા ખુલ્લા પડે છે આઠ ના દબાય છે અને નવ નું ખુલ્લું પડે છે આવું થાય છે ને અત્યારે ઘણા તો અત્યારે હું બોલ્યો ને ત્યારે ખબર પડી કારું મારા બૂટમાં માં મારે એવું જ છે પહેરું પછી હવે અત્યારે પહેરેલ બેઠો હવે અત્યારે બધા ચેક કરતા હશે જો નીચે કે અત્યાર સુધી બુટ બરાબર છે પણ હવે આમ પગ ફેરવું છે ને એટલે ખબર પડે કે આ થોડું ઢીલું પડે છે અથવા થોડું ટાઈટ થાય છે નાવ યુ સ્ટાર્ટ અન્ડરસ્ટેન્ડિંગ ઇઝન ઇટ હવે વિચાર આવવા માંડ્યો આ કોકને વિચાર આવ્યો અને એને કસ્ટમાઇઝ કરે દરેક વ્યક્તિના બૂટ કસ્ટમાઇઝ જ હોવા જોઈએ અને સવાથે આપણે જે રાઉન્ડ ફિગર જેવું જ બોલીએ છીએ એની દ્રષ્ટિએ તો એ તો એ કહે છે કે આઠ પોઈન્ટ પાંચ હોય આઠ દસ હોય આઠ પોઈન્ટ તેર હોય અને આઠ પોઈન્ટ સવા ચૌદ પણ એની સાઈઝ હોઈ શકે છે તે લેવલ સુધી ગયા આખી દુનિયા રિવલોગનાઇઝ કરી નાખશે કે નહીં આખી મોટી ક્રાંતિ લાવી દેશે કે નહીં ફૂટવેરમાં એને સીધું લોજિક વાપર્યું કે કપડાં કસ્ટમાઇઝ થઈ શકે તો બૂટ કેમ નહીં તમે કપડાં કસ્ટમાઇઝ જ પહેરો છો ને તમે જાડા પાતળા હો તો કે ભાઈ મારી સાઇઝ પ્રમાણે માપ લઈને કપડાં બનાવો તો બૂટ પણ મારી સાઇઝ પ્રમાણે બનાવો ને આ વિચાર જ પણ કોઈ દિવસ નથી આવ્યો આને કોકને આવી ગયો બહુ મોટું તંત્ર શરૂ થઈ ગયું એટલે ઇફ યુ કીપ યોપન ઇફ યુ કીપ યુર ઇર્સ ઓપન ઇફ યુ કીપ યોર માઇન્ડ ઓપન લોટ પોઝિટિવિટી રાખવા માટે બધું ખુલ્લું રાખવા બંધ કરી પોઝિટિવિટી માટે જેમ છેલ્લો વિચાર ભગવાન માં શ્રદ્ધા રાખજો ભગવાન આપણું સારું કરવા બેઠા છે ભગવાને કોઈને દુઃખ નથી આપવું હોય તો આપણા કર્મો ખરાબ હોય એટલે કોઈ વખત દુઃખ આવી જાય નાનું મોટું પણ ધેર ઇઝ ઓલવેઝ ગોડ એન નેચર ટુ હેલ્પ યુ સૃષ્ટિનું સર્જન કર્યું છે સૃષ્ટિ ચલાવી છે આપણને મદદરૂપ માટે જ છે પણ આપણે એ નેચર સાથે કોંગ્રુવન્સમાં જીવવું પડે નેચરના લોસ સાથે કોંગ્રુઅન્સમાં જીવવું પડે ઇફ યુ ગો અગેન્સ્ટ નેચર યુ વિલ ઇન્વાઇટ પ્રોબ્લેમ ઇફ યુ વર્ક વિથ નેચર યુ વિલ હેવ ઓલ કાઇન્ડ ઓફ એડવાન્ટેસ ઇન લાઈફ તો જીવનમાં બધા લાભ થશે તો જીવનમાં બધા ફળ મળશે છેલ્લી વાત કહીને પૂરું કરું બહુ જ મોટા મેનેજમેન્ટ ગુરુ છે ઓગ માંડીનો એમણે પુસ્તક લખ્યું છે ગ્રેટેસ્ટ સેલ્સમેન ઇન ધ વર્લ્ડ કારણ કે એમણે લખે છે સાંજ પડે તો આપણે બધા સેલ્સમેન જ છીએ કંઈક જે કંઈક પ્રોડક્ટ વેચીએ છીએ અમે પણ છીએ અમે ભગવાનના સેલ્સમેન છીએ તમને સારા વિચારો આપીએ છીએ વેલ્યુઝની વાતો કરીએ છીએ એટલે આપણે બધા સેલ્સમેન છીએ તો ધ ગ્રેટેસ્ટ સેલ્સમેનમાં એમને દસ મુદ્દાઓ લખ્યા છે એક મુદ્દો લખ્યો છે બહુ સરસ શબ્દો લખ્યા છે પર્સનલી મને તો એ શબ્દ બહુ ગમે છે આઈ એમ જસ્ટ શેરિંગ વિથ યુ ઓગમેન્ડીનો લખ્યું છે ગોટ નેવર પ્લેસ ફેવરેટ્સ ભગવાન છે ને પક્ષપાત નથી રાખતા તું માની ના બેસતો કે મને ભગવાને ઓછું આપ્યું છે મારામાં શક્તિ ઓછી આપી છે મારાથી કઈ નહીં થઈ શકે તું નક્કી કર ને તો એ તો કોન્સ્ટન્ટ મદદ કરવા તૈયાર છે તું નક્કી કર ને તો એનર્જીનો ધોધ વરસાવવા માટે તૈયાર છે તું નક્કી કર યુ ડિસાઈડ

And if I decide, I, can. If I decide, નક્કી કરું તો થઈ જ શકે This is called positivity in adversity. એટલે દેશી ભાષામાં કાયમ આજ રાત રાખવાની બધું જામેલું જ છે જામે જ છે અને જામશે